એટલે અત્યારે આ મારી ડાંગરની તો પથારી ફરી છે હે, અને આ ચંપકના ડાંગર ઊભી હે. હા મંગુ, મેં તને કાળી ચૌદશની બધી વિધિ સીધી કરી હે, તોય તે તો માડી ફાટે. બોલ, ભર હોકારો હાલ ભર. આ હોકારો ભરતે નહીં, મારે ચંપક ને ચાલવો પડશે. ભર હાલ મંગુડી, હોકારો ભર, ખબર પડે હાલ.
એટલે આ કરણલાલ,
હોકારો ભરે પણ તે મને પાડ્યો પાડ્યો ને. હા વજેલાલ,
એટલે આજે લાલ વાળે આ શું કરસ તું મૂર્ખા? એટલે આ મને કે 6 મહિને બંધ કરો, પાછું ચાલુ કરી નાખ્યો તે.
મારા ઘણા નતો પીવો, પણ તમે જો ચંપકની ડાંગર ઊભી હે અને મારી ડાંગર ને પથારા કરી નાખ્યા મંગુડીએ.
હા હા, પણ ચંપક મહેનત ચલી કરે, રાત દાડો અહીંયા હોય છે ડાંગરે ને ડાંગરે.
તે હું નહીં હોતો એ કણા
તમારે દાણા જોવાના હોય. હા, આવજો મારા ઘરે, આવજો મારા ઘરે, ઓલાને કે ને ઓલાને કે.
કશું લે, મંગુડીએ બધું પાડી દીધું આડું મારું.
એટલે આ મંગુ એને પડે વરસાદના લીધે પડ્યું, પાણીના લીધે.
તે મંગુને રહું જોઈએ કે ના રહું જોઈએ?
એટલે આ મંગુ ગામમાં બેહારીને અહીંયા ઉછી આવો મંગુ.
હા આવું પડશે એને ચંપ.
એટલે પેલા હમા ઉભા રહો તમે, હમા ઉભા રહો.
હું હમત ઊભો છું,
પગ ધડા હતો નહીં, ઢેક ઢેક કરે નકરા.
મારા તારા હંગે કઈ વાત જ નહીં કરી મૂર્ખા.
ઉપર જામ.
મંગો હોકારો ભર હાલ, ભર હોકારો.
પડ્યો મૂર્ખો પડ્યો.
પાડ્યો બીજી દાન પાડ્યો ને મને થઈ જતા તાર કલેજામ ઠંડક.
મંગુ એને પડ્યો, તારા લસણા પડ્યો છું.
બધો તાર ચા વહીવટ કરવાનો મૂર્ખા.
અને અંધારું થયા પેલા ઘરે પહોંચજે મૂર્ખા.
હું મારા મરજીનો માલિક છું, મારે આવું હોય તો આવું ઘરે.
એ હારું એને પડ્યો રહેજે. એટલે ચંપકલાલ જીવો હકજે. એ ચંપકલાલ,
એ હું કે બોલે?
એટલે મારો ને ગયા ચંપકલાલ.
એટલે ગામમાં બધાને તું મારો જ પડી રહ્યો છું લ્યા.
એટલે ના ભાઈ ના, એટલે તમારો ભાઈબંધ હજુ પહોંચ્યો નહીં અહીંયા.
કામ હોય બોલે. એટલે કોણ?
અરે કરણલાલ, હોવો જીગરી તમારો.
મારો જીગરી આ નહીં આવે.
એટલે પીન ઢેલ થઈને ક્વાટરીઓ લઈને ફરે હાથમાં, તમે જોયું હોય તો.
એટલે એને 6 મહિના બંધ કર્યો હતો, શું ના હોય ઉપડી
એટલે શી ખબર, મારું તો માનતો જ નહીં. મેં કીધું પણ માન્યો જ નહીં મારું.
ત્યાં આ નહીં આવ્યો ભાઈ, ચોખ્ખી વાત કહું તમને.
હા તો એ આંકોર આવ્યો છે, એની ખાતરી કરો તો ભેગો થાય ઘરે મોકલી જજો અહીંયા આવીને.
એ માર મેલ નહીં આવ્યો, 5 જણા બહારથી મહેમાન આવે છે, દાણા જોવાના.
હા તમે જ માતા વાળા છો લ્યો ગામમાં.
એટલે બધા ઘરે માતા હોય એવું ના હોય કે
હા તમે કોનું સારું કહી નાખ્યું?
એ તો ભગવાનની દયા, એનું સારું થાય બરોબર.
હા તો આ તમારા જીગરીનું સારું કરો ને, બેન કરાવો, દારૂ બેન કરાવો.
એ તો અહીંયા આવ્યો હોય ને તો હું કહું
હા તો એને ભેગા થઈ ગયો તમે, મારું તો માનતો જ નહીં એ.
એ સારું, એ સારું જાવ.
હા
આ મૂર્ખો ચમ આવું કે એટલે મેં બંધ કર્યો, એને ચાલુ કર્યો હું શું કરું લે? અને હજુ આ મહેમાન ચમ ના આયા? એ શું કરું હવે? બે દે.
હાર ફુવાજીને પહેરાવાનું. સન્માન બન્માન કરવું પડે એમનું.
હા કરવું પડે.
આ કેટલા હાથર કરો?
ના ભાઈ, કયો તો ખરા કેટલા નહીં.
500 રૂપિયાનો છે.
ના હોય.
ઓવે. આ તમારે કેટલું દમ?
ઉડે ડોશી માર કીધું નહીં કરતી.
એવું?
ઘરમાં પૈસા નહીં ટકતા.
તમારે બે કરતા મોટું દક મારે.
એવું હે?
ડોશી જ નથી.
લે.
તાણ. રામ રામ ભુવાજી.
સીતારામ સીતારામ.
રામ રામ ભુવાજી.
સીતારામ સીતારામ.
રામ રામ ભુવાજી.
હાલો મને જશું ને. અને બહુ મોડું કર્યું યાર તમે યાર.
જવું તો પડશે ને. પણ તમારા ગામમાં સાધન જ નહીં મળતા ને.
શેખ છે હાલી ને?
ત્યાં છેકથી હાલીને આયા.
તે હાલો હાલો ના જઈને બધું કરીએ.
હારું કરો. ભુવાજી, તમે આટલા બધા આગમટ બનાવો
અલ્યા ના અલ્યા, ગામમાં છે એક.
તો અહીંયા ના રખાય તારે.
એટલે અહીંયા બધી ગામની ચૌદશો આવે, અહીંયા ના મજા આવે જોતા.
એવું?
હા, એમ ચાલે ને ખેતર. એટલે ગામમાં છે પણ આ મને પૈસા લેતા ફાવત. આયો આપણો મત.
અરે
હા
મારી ઉજ્જૈનની મેલડી.
લે આવો.
અરે આ ભુવાજી, એક કામ તો ભૂલી જ ગયો. આ સન્માન કરવા તમારું લાવ સારું.
કરી દો કરી દો. ક્યાં લઈને આયા આવું?
500 રૂપિયાનો વચમાં વેચાતો હતો, ત્યાં લઈને આવ્યો.
એવું?
હોવે.
તે હારું હાલો, શું શું કરવાનું એ તો કયો તમારા.
જો મારા ડોશી નહીં,
આ ડોશી નહીં,
આ ભાઈના પૈસા નહીં રહેતા ઘરમાં, અને આનું ડોશી માનતી નથી.
પૈસા નહીં ડોશી માનતી નહીં.
ના.
તે જોવાનું એમ ને.
હોવે.
તે વાંધો નહીં, હાલો. એ માં મેલડી, અમે જે તારા કામ હોય ને પૂરા પાડજે મારા હો, બધા હાલે. ત્યાં કોનું જોવું? હાલો કયો.
પેલા મારું જ જો.
હા એ મેલડી આપી દીજો. લ્યો
શું આપ્યું?
લે લે, હરખું જોજો હો.
નથી.
ને એ મેલડી ચમ તોડે છે?
ના,
ચમ તોડે? વળી નહીં. લ્યો
મહેનત આપ્યું ને.
વેણા જોઈ લે.
નથી.
તે કંઈક બાકી છે તારું મેલડી? બાકી એકદમ એકદમ નાખું છું હવે. ત્રણ જ દાન હોય તમને કહું. આમ આવી જાય તમારું હાથ.
મહેનત આપ્યું ને.
લે વેણા જોય
જો છે.
શક ને?
હા.
હા ને, તો સાંભળો, ઘરે તમારા માતાજી તો હે ને દીવાબત્તી કરો હો.
હોવા. ના, એ તો હું કરતો જ નતો.
તો હવે કરજો દરરોજ તાણા,
સારું, હવે સવારમાં નહીં ભાઈ, દીવાબત્તી પેલા કરી લે.
અને 1.5 મહિનામાં તમારું કામ થઈ જશે.
1.5 મહિના.
આવું પાકા પાયે. હવે બોલો બીજું.
મારા ઘરમાં પૈસા નહીં ટકતા.
પૈસા નહીં ટકતા તો મહેનત કરો.
મહેનત તો કરું પણ ઘરમાં પૈસા નહીં ટકતા.
એવું છે? એવું કયો ને તાણે યાર. લ્યો એક લઈ લેવી. હાલો દોઢ.
છ.
જો કહો સાંભળો તમે ઘરની માતાને પૂછો ને એ જવાબ નહીં કરતી તારે.
હા બોલો. હજુ પૂછ્યું નહીં એકેય દાન.
તેમ પૂછવું પડે પડ્યો
પૂછ્યું ઘરે જઈને.
બધી પછી છેક સુધી ખમણ મજા થઈ જાય. બરોબર?
હા હા.
પતી ગયું તમારું સોલ સોલ. હવે આ ભાઈ રે એ ભાઈ રે બોલો હવે તમે
મારે ડોશી નહીં માનતી.
તે આકલો રાખો ને
એટલે આકલો તો રાખું છું,
તો પણ સારી સારી વસ્તુ લઈ દો, બંગડી હાડી ને એવું બધું લઈ દો.
પણ હોય તો લઈ આલું ને.
એવું કયો ના તાણા. હા જોઈ લઈએ તાણ.
હા જોઈ લ્યો.
એ મેલડી
શું આપ્યું?
લે ને જોઈ લે.
નથી.
આવું ચમ કરે હે મેલડી, આવું ના કરીશ. લ્યો
નથી આ ભાઈ.
આમાંય નથી મેલડી, છેલ્લી વાર નાખું હવે, હવે પછી નહીં નાખું.
નથી ભુવાજી.
એ તાર ડોશીનું લખણું બાદ દે ભાઈ,
એટલે આ ભૂવો શક શું છે?
આમાં નથી આવતું કશું.
નહીં આવતું તો રવા દ્યો તાણે.
ના છૂટા છેડા લઈ લીજે ડોશી કાંઈ
એટલે આ શું કે છે?
જે છે એ કહું છું ભાઈ. જો
સારું હાલો, નહીં જોવું હાલ છે.
બોલો
અમારું કામ થઈ જશે.
101% થઈ જાય.
હા
પાક્કું.
એ ચંપક, આ તે મંગુડીને ચીમની બેહાડી હે, મારે તેની બધી આડી પાડી દીધી ડાંગર મારે.
તારી જ પાડી દીધી ગામના કોઈ નહીં પાડી.
પણ તે ચીમની બેહાડી તળાવમાં નાખ્યો હોય ના હો.
તળાવની વાત ચા કરે હે મૂર્ખા, મંગુવાડી ના પાડવા એ બધાની પાડી છે.
તારી ઊભી છે તમ તારી એકલાની ઊભી છે.
લે વરસાદ આવ્યો તો એમાં કોઈ શું કરે?
મહેમાન કયા ગામના?
એટલે એટલે આવું ના બોલાય, ભુવાજી છે એ.
અરે આ ભૂ નહીં, આ નાનું હતું ને તારનું મારે સંગત રખડે છે અને તાર ભૂ થઈ ગયું એટલે હારા દાદાગીરી આવી ગઈ છે.
બંધ થા તાર, બંધ થા. આમ પાંચ માણસ બેઠા એને તને દેખાતું?
હવે તે ક્યાં કોઈનું રાખ્યું છે મૂર્ખા?
એટલે તારો ભાઈ હમણાં આવ્યો તો યાર, આ મને ઘસકાઈ ગયો છે.
તે ઘસકાવત ને કામ એવા કરતો.
ઘરે જા, જા તું ઘરે જા.
મૂકી જા ઘરે જા એટલે. હા
એટલે આ મહેમાન છે જોવાનું છે બધું.
એમ નહીં એટલે તું ભૂવો થઈ ગયો એટલે તું પાવર આવી ગયો. હા
એટલે આ પાવન નહીં આવ્યો, એ પાવન નહીં આવ્યો મૂર્ખા.
તું ભૂવા પેલા હે ને મારો ભાઈ બહેન હતો, ઘરે મૂક, હાલ ઘરે મૂકી જા.
એ મહેમાન હવે તમે ઘરે જાઓ, આનું મગજમાં ના લેતા હો, પી ગયો. અને આવું તો મને બોલ્યા રાખે.
હવે તેણે સટકો નીવળા.
હારું હાલો ભુવાજી.
આવજો
આવજો ભુવાજી.
આવજો. અરે હમો બે મૂર્ખા.
મારા દાણા જોવો તો
એ તારું ઘરે જઈને હવે બધું.
મારી ડાંગર આડી પડી છે મૂર્ખા.
એટલે એમાં માતા ના આવે ડાંગર ઊભી કરવા કઈ મૂર્ખા.
હા હા ઘરે મૂકી જા મને હાલ.
હાલ ઊભો થા.
હાલ.
ઘરે મૂકવા આવું.
હા, મૂકી દે હાલ.
આમ જો અલ્યા યાર, આ ચંપકલાલ નું સન્માન કેટલું થાય લ્યા.
અલ્યા નાખ ના ના તાર. ઊભો થા ને યાર, ચમ પાડસ મને હાથે કરે.
ઊભો થા, તને નહીં પાડતો તું આય.
રામ રણુજા વાળા મારા રામ રણુજા વાળા જો લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.